અ, સમામાં ગઈકાલે અ, પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ અ, ત્યાં હાજર હતી અને એ દરમિયાન અ, અ, બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્ક્વાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર અ, યોગ્ય નથી એ પ્રામ- એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એ એના ઉપર એક્શન લેવામાં આવશે.
અ, કોણ કોણ તપાસ કરશે આની અંદર? કારણ કે જે કાલે જે રીતે હતું ત્યાં પાણી માગતી હતી મહિલાઓને, એમની સાથે આવો વ્યવહાર થયો.
અ, જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન અ, રેલી કાઢવાની જો પ્રયત્ન થયો અ, એ બાબતે અ, બહેનોને અટકાયત કરવામાં આવી હતી. પરંતુ આ બાબતે આ જે પ- અ, જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને અ, કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ કરશે.
મેડમ, આ જ ઘટના જે થઈ એના થોડાક વિદ્યાર્થીઓ પહોંચી ગયા હતા.
હમ.
સ્કૂલના ગેટને બાનમાં લીધો, ગેટ પર બેસી ગયા હતા, એમને પણ કોઈ પરવાનગી લીધી નથી. તે દરમિયાન પોલીસ વિદ્યાર્થીઓને ડિટેન કરવાના બદલે એમનું ઉપરાણું લઈને તેમને સ્કૂલની અંદર લઈ ગયા અને ટ્રસ્ટી સાથે બેઠક કરાવી. તો આવી બાબત મહિલાઓ સાથે પણ પોલીસ કરી શકતી હતી માનવીય વ્યવહાર.
હા, શ્યોર, એટલા માટે જ આપણે ઇન્ક્વાયરી આપી છે અને ઇન્ક્વાયરીનો જે રિપોર્ટ આવશે એ બાબતે સીપી સાહેબ તરફથી એક્શન લેવામાં આવશે.
મેમ, જે પ્રકારે વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મહિલાઓને અંદર પ્રિમાઇસીસમાંથી ખેંચીને પછી ગાડીમાં બેસાડવામાં આવે છે, તો એ કયા પ્રકારનું?
હમ. હા, એટલે એ જ કહું છું ને હું કે ઇન્ક્વાયરીમાં આપણે કયા કઈ જગ્યાએ આ બનાવ બન્યો છે, ખરેખર શું કન્ડિશનમાં આ રીતના વ્યવહાર કરવામાં આવ્યો છે, તો એમાં જે એ દુર્વ્યવહાર કરવામાં આવ્યો તો એના એક્શન સો ટકા લેવાશે.
એમ શું પોલીસને કોઈ ભાજપના નેતાનું દબાણ હતું કે આ પ્રકારની
સાહેબ, જેમાં
ના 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 એવું કશું નથી.
કાર્યવાહી કરવાની?
સાહેબ, જે રીતે સમા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા ફેરવ થાય અને તપાસમાં એ લોકો ફોલ્ટ નજર આવશે તો શું તે તેઓને સસ્પેન્શન સુધીની કાર્યવાહી થઈ શકશે?
અ, એ જે ઇન્ક્વાયરીના રિપોર્ટના આધારે અ, કોઈ પણ અ, એ લેવલ સુધીની કાર્યવાહી થઈ શકે છે. એક વખત ઇન્ક્વાયરીનો રિપોર્ટ આવવા દઈએ અને ત્યારબાદ કાર્યવાહી સ- જરૂરથી કરવામાં આવશે. Thank you, thank you.
madam, એક છેલ્લો સવાલ, એક છેલ્લો સવાલ. આ મહિલાઓ જે છે પીડિત, એમને કઈ નિવેદન લેવામાં આવશે?
હા હા લેવામાં આવશે જ ને, શ્યોરલી લેવામાં આવશે. Thank you.
Thank you.
Bus.